તો જય દ્વારકાધીશ મારા ભાઈઓ અને બહેનોને. તો આગળ વધીએ આપણે પહેલી અપડેટ બાજુ, એ આવી રહી છે જગદીશ જોગરાના વિશે. તો મિત્રો, કેટલા વિડીયોમાં મેં તમને કીધું છે કે બધા એડ પ્રમોશન કરે છે, પરંતુ તે પાછળથી તમને કહે છે કે જો અમે તો એડ પ્રમોશન કરીએ છીએ, પરંતુ તેમાં પૈસા નાખવાને હલવાઈ જાય તો તેની કંઈ પણ ગેરંટી હોતી નથી. એટલે તમારે પૈસા નાખવા જ નહીં ને રાખવા તો તમારી રિસ્ક ઉપર નાખવા. તો એવી જ પાછી નોટિસ નાખી છે ઇન્સ્ટાગ્રામમાં જગદીશ જોગરાનાએ. મિત્રો, આગળ વધી આપણે બીજી અપડેટ બાજુ, એ આવી રહી છે ગુજરાતી બે ત્રણ યુટ્યુબરના વિશે, લાલજી શિયાલ, જેક લાઈફસ્ટાઈલ, રૂપા અરવિંદ વ્લોગ્સના વિશે. એ બધાએ થઈને એક જે ગરીબ પરિવાર છે તેનું ઘર બનાવે છે અને તેમાં તેની તો સહાય છે જ, પરંતુ જો તેમાં ઘટે વધે છે એના માટે તમારી પાસેથી પણ સહાય માગી છે. તો જો તમે કોઈ સહાય કરી શકતા હોય તો તેણે તેની રીલ પોસ્ટ કરી છે અને તેમાં QR code હશે, તો તમે જેટલી રૂપિયો 2 રૂપિયા જેટલી બને, રૂપિયો 2, 100 રૂપિયા, 1000 રૂપિયા જેટલી પણ તમારાથી બને એટલું તમે દાન કરી શકો છો. મિત્રો, આગળ વધી આપણી ત્રીજી અપડેટ બાજુ આવી રહી છે જે લાઈફસ્ટાઈલના વિશે. તો મિત્રો, તેણે ઘરનાએ આણા માટે ચીજ વસ્તુઓ બનાવી છે ઘરની, જેમ કે ઘણી ખરી વસ્તુઓ છે જેને પોતાની હાથે ગૂંથીને બનાવી છે, જે હવે આ પેઢીમાં જોવા મળશે, આગળની પેઢીમાં તો શાયદ નક્કી પણ ન કહેવાય. તો તેણે શું શું ચીજો બનાવી છે, કઈ કઈ ચીજ વસ્તુઓ કેવી રીતે બનાવી છે તે બધું જોવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, અહીંયાથી જોઈ આવજો. તો મિત્રો, આગળ વધી આપણી ચોથી અપડેટ બાજુ, એ આવી રહી છે ખજૂરભાઈના વિશે. તો મિત્રો, તમને ખબર જ છે કે અમેરિકામાં એટલાન્ટા જોર્જિયા છે એ બહુ જ ખતરનાક છે, રહેવું બહુ ડિફિકલ્ટ થઈ જાય છે. તો ખજૂરભાઈ ત્યાં ગયા હતા અને તેણે કીધું છે કે જો તમને રહેતા આવડતું હોય તો સૌથી બેસ્ટ જગ્યા છે અમેરિકાની એટલાન્ટા જોર્જિયા છે, જો તમને રહેતા આવડતું હોય તો. જો તમને રહેતા ન આવડતું હોય તો સૌથી ખતરનાક જગ્યા પર એ જ છે. તો તેણે બીજું શું શું કીધું એ તમારે જોવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, અહીંયાથી જોઈ આવજો. તો મિત્રો, આગળ વધી આપણા આગલા સેગમેન્ટમાં એ છે શુભેચ્છાઓનું. તો જયરાજ આતાનો હેપી બર્થડે છે, તો હેપી બર્થડે. વિવેક સોલંકી ગુજરાતી મીડિયા ફેક્ટરને 900K થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. દેવસીના ડખાને 14K થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. જીગર કરંગિયાને યુટ્યુબમાં 80K થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. સુનિલ કરાઠિયાને 20K થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. વિશાલ આહિરને 30K થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. આ.